નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. જોઈએ આજના સમાચાર.
છોટાઉદેપુર નકલી કચેરી કેસમાં દાહોદ જિલ્લા પોલીસને વધુ એક સફળતા પ્રાપ્ત થઈ છે, જેમાં છોટાઉદેપુરમાં હાલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ અબુ બકરનો ભાઈ, ભાણેજને એમ બે ઇસમોને દાહોદ પોલીસે ઝડપી પાડ્યા છે. આ ઇસમો નાણાકીય લેવડ દેવડ તેમજ પુરાવાઓના નાશ કરવામાં સંડોવાયેલ હોવાનું પોલીસ સમક્ષ સામે આવ્યું છે. સમગ્ર કેસમાં આવનાર દિવસોમાં વધુ ઇસમોની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવશે તેમ કહીએ તો તેમાં કોઈ અતિશયોક્તિ નહીં ગણાય. બહુ ચર્ચિત એવા છોટાઉદેપુર નકલી કચેરી કૌભાંડમાં સરકારની કરોડોની ગ્રાન્ટને ચાઉ કરી જનારા સંદીપ રાજપૂત અને તેની સાથેનો સરકારી ઇજનેર અબુ બકરને અગાઉ છોટાઉદેપુર પોલીસે પકડી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા. ત્યારે આ છોટાઉદેપુર નકલી કચેરી કૌભાંડનો રેલો દાહોદ જિલ્લાના મુખ્ય મથક દાહોદ શહેર સુધી પહોંચતા દાહોદ જિલ્લા પોલીસે એક પછી એક આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કરતા થોડા દિવસો પહેલા દાહોદ પ્રાયોજના કચેરીના પૂર્વ નિયામક બીડી નિનામા અને દાહોદ જિલ્લા પંચાયત કચેરીના કાર્યપાલક ઇજનેર ઈશ્વર કોલચાની અટકાયત બાદ પોલીસે વધુ બે આરોપીઓની અટકાયત કરી છે, જેમાં અબુ બકરનો ભાઈ એઝાઝ સૈયદ અને અબુ બકરનો ભાણેજ ડોક્ટર સૈફ અલી સૈયદને પોલીસે નડિયાદ ખાતેથી અટકાયત કરી. આ બંને ઝડપાયેલ ઇસમો દ્વારા સમગ્ર કૌભાંડમાં સરકારી કચેરીઓમાંથી, સંસ્થાઓમાં, કંપનીઓમાંથી નાણાકીય લેવડ દેવડના વ્યવહારોમાં તેમજ પુરાવાઓના નાશ કરવામાં સંડોવાયેલ હોવાનું પોલીસ દ્વારા જાણવા મળેલ છે. સમગ્ર ઘટનામાં આગામી દિવસોમાં અનેક ચહેરાઓ આ કૌભાંડમાં બહાર આવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે.
દાહોદ જિલ્લા ખાતે સિટી એ પોલીસ સ્ટેશનમાં જે નકલી કચેરી ઊભી કરી અને સરકારી ગ્રાન્ટની ઉચાપત કરવાનો જે ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેની તપાસ ASP Dahod IPS officer કે સિદ્ધાર્થ કરી રહ્યા છે. આ તપાસમાં ગઈકાલે સિદ્ધાર્થ અને તેમની ટીમને એક મોટો બ્રેક થ્રુ પ્રાપ્ત થયો છે કે છેલ્લા દોઢેક મહિનાથી છોટાઉદેપુર અને દાહોદના ગુનામાં નાસ્તો ફરતો આરોપી એઝાઝ સૈયદ, જે અબુબકરનો ભાઈ છે, તેને અને એની સાથે તેનો ભાણેજ ડૉક્ટર સૈફ અલી સૈયદ નાઓની ધરપકડ કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. આ લોકો છોટાઉદેપુરનો ગુનો દાખલ થયા ત્યારથી વોન્ટેડ હતા. આ ગુનામાં એજાજની ભૂમિકા અબુબકર જેટલી જ છે. સંસ્થાઓ ઊભી કરવી, નકલી કચેરીઓમાં સંડોવણી હોવી, આ ઉપરાંત નાણાકીય લેવડ દેવડો કરવી, કામ ચકાસવા માટે ખોટા અધિકારી બનીને જતા હોય એમની સાથે જવું, આમ સંપૂર્ણપણે આ જે કૃત્ય છે એમાં અબુબકરની સાથે તેમનો ભાઈ એજાજ જોડાયેલો હતો.
ડૉક્ટર સૈફ અલી સૈયદ જે છે એ એજાજ અને અબુ બકરનો ભાણેજ થાય છે. આ ગુનાઓ દાખલ થયા પછી જે પુરાવાઓ ફાર્મ હાઉસમાં તથા ઘરે પડ્યા હોય તે પુરાવાઓને ખસેડી નાખવા અથવા નાશ કરવો, ડીવીઆર કાઢી નાખવા જેથી કોની મુવમેન્ટ છે એ પોલીસને ખબર ન પડે અને નાસ્તા ફરતા આરોપીને આશરો આપવો, આ મદદગારીમાં તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. અને નડિયાદ ખાતેથી જ્યારે એજાજને પકડવામાં આવ્યો ત્યારે સૈફ અલી સૈયદ પણ એમની સાથે ત્યાં જ સંતાયેલા હતા. આમ આ ગુનાઓમાં આજે એજાજ સૈયદ અને ડૉક્ટર સૈફ અલી સૈયદ એમ બેની ધરપકડ કરવામાં આવી છે.
સર, આ સમગ્ર પ્રકરણમાં કેટલા બેંક એકાઉન્ટો સીઝ કરવામાં આવ્યા?
હાલ સુધીમાં આશરે 20 જેટલા બેંક એકાઉન્ટો સીઝ કરવામાં આવ્યા છે. અન્ય કેટલા બેંક એકાઉન્ટો છે, કેટલી સંસ્થાઓ ખોલવામાં આવેલી હતી, એ લોકોના નાણાકીય વ્યવહારોની સંપૂર્ણ ડિટેલ મેળવી, એનાલિસિસ કરી અને ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ સમગ્ર પ્રકરણમાં જન્મ આપનારાઓ ક્યાં સુધી પકડાઈ છે, સર?
જન્મ આપનારા મોટાભાગના પકડાઈ ગયા છે. અબુબકરને પણ ગઈકાલે હોસ્પિટલથી રજા આપી દેવામાં આવી છે અને તે હાલ છોટાઉદેપુર જ્યુડિશિયલ કસ્ટડીમાં છે, તો એમની કસ્ટડી મેળવવા માટે પણ હવે રિપોર્ટ કરવામાં આવશે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.